અલકા ટોકીઝ વિસ્તારના ધમધમતા રોડ ઉપર વીજપોલ ધરાશયી થતાં પીજીવીસીએલ સહિતની એજન્સીઓ તાત્કાલિક દોડી આવી હતી. અલકા ટોકીઝ રોડ ઉપર અચાનક અકસ્માતે એક વીજપોલ ધરાશયી થયો હતો. આ વીજ લાઇન ચાલુ હોવાના અનુસંધાને લોકોમાં ભય ફેલાયો હતો, જેની જાણ પીજીવીસીએલને કરવામાં આવતા તાત્કાલિક પીજીવીસીએલના કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને વીજ લાઇનને બંધ કરવામાં આવી હતી. જોકે આ અકસ્માતમાં કોઈપણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી.